બધાની મનોકામના પૂરી કરી એવી માતાજી દિલથી પ્રાર્થના. કોઈ બાકી ના રહેવું જોઈએ. જે જે મિત્રો આવે ને. તો જય માતાજી, જય મેલડીમાં મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આપ સબ બધા મજામાં હશો મિત્રો. હું પણ એકદમ મજામાં હું. અને જો ફાઇનલી અત્યારે તો આપણે નહીં બહેન ફ્રેશ થઈ ગયા બા, કેમ કે આપણે જવાનું મિત્રો દીપેશ્વરી માતાજીના મંદિરે અત્યારે. અને અત્યારે મિત્રો બાઇક લઈને જઈશું આપણે, કેમ કે ખાસ તો અંધારું પણ પડી ગયો કમ્પ્લીટ જો. અને આપણે મિત્રો ફાઇનલ નહીં બહેન ફ્રેશ થયા અને આજે આપણે ગયા હતા નોકરી, તો અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરીએ આપણે. તો આપણે તમને દર્શન કરાવીશું આજે માતાજીના. હું, નૈમેશ અને પપ્પા ત્રણ જણ જઈશું.
ત્રણ જણા નહીં.
આપણે બે.
બે જણા.
તો ભાઈ જો નૈમેશ નહીં પણ ફ્રેશ થઈ ગયો. હું અને નૈમેશ બંને જઈશું મિત્રો. તો આજે જમવાનું તો મિત્રો તો કોબી બની છે અને આપણે તમને મળશું અગા જઈને. ચલો, પપ્પાને હતા નૈમેશ, આપણે બે છે.
આપણે બે જ જવાનું.
જો નૈમેશ અને હું બંને જઈશું બાઇક લઈને મિત્રો, કારણ કે ઓલરેડી, હા, ઓલરેડી મિત્રો મોડું બહુ થઈ ગયું એટલા માટે આપણે ચાલતા જ જઈએ તો તમને ખબર જ છે, ઘણા મિત્રોને ખબર, જે નવા હશે એમને નહીં ખબર, કેમ કે આપણે આજે હમણાંથી નોકરી ચાલુ કરી એટલે ખાસ તો કોમ હોય મિત્રો, એટલા માટે પાર્ટ ટાઈમ વિડીયો બનાવીએ અને આજે તો બહુ લેટ વ્લોગ સ્ટાર્ટ કરી. તો ચલો આપણે તમને દર્શન કરાવવા જઈ રહ્યા દીપેશ્વરી માતાજીના મંદિરના. તો સંપૂર્ણ દર્શન તમને કરાવવા જઈ રહ્યા મિત્રો. તો બધા મિત્રો શાંતિ ક્લિપ કરે વિડીયો જોજો અને ખાસ તો મિત્રો તમારા ભાઈને સપોર્ટ કરજો. બાકી તો જય માતાજી. ચલો મળીએ ત્યાં જઈને આગળ જઈને.
માની કૃપા.
તો ભાઈ જો ફાઇનલી નીકળી જશે. બાકી તો તમને આગળ જઈને જે જે મેન મેન હશે મિત્રો એ બતાવીશ તમને. ઓકે હું
પેલો મહેમાન કે તમારા માની કૃપા થઈ જાય ને તો આપણા 100, 4 જણા, 100 100 જણા ગાડી લઈને આવશે.
જરૂર એવો વારો આવશે ગાઈસ, તો આપણે એક દાડો ગાડી લાવશું, પણ એના માટે બહુ મહેનત કરવી પડે આપણે. બાકી ઘેર રહીને તો એમને કશું ના આવે, પણ એના માટે આપણે માટે મહેનત પણ એવી કરીએ.
મન ખાઈ ગયા હતા.
માતાજીની દયા તો થાય, પણ સાથે સાથે આપણી મહેનત પણ એવું લાગે. અને જો મિત્રો ફાઇનલી આપણે ઉંટરડા પહોંચી જાય. થોડીક વારની અંદર દીપેશ્વરી માતાજીના મંદિરે પણ પહોંચી જાય. ફાઇનલી પહોંચી જાય મિત્રો.
ખાસ તો રવિવાર હોય એટલે પબ્લિક પણ જોરદાર. અહીંયાથી મિત્રો એટલો દર્શન લઈ લે.
કયા?
લઈ લે બધું.
બસ બસ, બીજા લઈ
પડી જાય એટલે કે
વાંધો નહીં હોય તો શિવ માતાજી.
જલમ નહીં. હા, લાલ પત્તો લેવાનો.
લઈ લઈએ.
બીજો લઈ લઈએ એટલે બે થઈ જાય ને તો સારું. તો ફાઇનલી મિત્રો, શાંતિથી બધા મિત્રો દર્શન કરી લેજો.
કાઢી
હે નહીં કાઢી હતો નહીં, એ તો હતો નહીં. જય મારી માતાજીનું મંદિર મસ્ત થઈ ગયું. લઈ લે મારી. દર્શન કરી લઈએ શાંતિ. ચાલો કરી દે ને, કરી દેજો.
આવી ગયું, થઈ ગયું.
તો ગાઈસ જો, ફાઇનલી આપણે માતાજીના દર્શન તો કરી લીધા. એ અને અહીંયા મિત્રો આવે પ્રેમ મળે માતાજીની. અલગ અલગ ફક્ત. હર હર મહાદેવ. મંદિર છે ગાયત્રી માતાજીનું અને અહીંયા ધજા પણ જોરદાર લગાવેલી છે. રાતના થઈ ધીપેશ્વરી માતાજી જો લખેલું બધું તો જો મેન તો જો મિત્રો ઉપર લગાવતા મૂર્તિ ધજા પણ તો ફાઇનલી મિત્રો જો દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જઈ દીપેશ્વરીમાં લખી દેજો મિત્રો. અને ખાસ તો આપણે દર રવિવારે આવીએ અને તમારા ભાઈનો સપોર્ટ કરજો મિત્રો. તો આમાં આપણે દર્શન કરી લઈએ, થોડી વાર બેસી મિત્રો અહીંયા અને પછી જઈશું આપણે ઘેર મિત્રો. તો બેસી
ફોટો બોટો પાડ નહીં.
ચોક્કસ આવી ગયા પાડ દઈએ.
આવી ગયા,
તો ચલો ગાઈસ, ફોટો પાડી લઈએ, કારણ કે આજ મોબાઈલમાં પાડવાનો એટલે આવી જાય આવી ગયા પાડી
આવી ગયા, મસ્ત.
આવી. અને એ જો ગાઈસ, માતાજીના ગરબા પણ મોડેવરી પણ બહુ આવેલી છે. જો મળી આ મોડેવરી જોરદાર જો જય દીપેશ્વરી માતાજી લખેલું છે. અને તો કઈ કઈ મિત્રો અંદર પણ હશે બીજા તો. અને યાર કંઈક આવું લોકેશન લાગે છે મસ્ત સરસ મજાનું તો લોકેશન લાગે ને રાતે પણ જોરદાર એવું લાગે. અને અહીંયા તો મિત્રો આપણે પૂનમના દિવસ પણ આવીએ અને રવિવારના દિવસ, દર રવિવારે આવીએ, એવું નહીં કે આપણે દર રવિવારના લોક પણ આવી મિત્રો, કારણ કે આપણે આવીએ એટલે લોક પણ આવી જાય મિત્રો ખાસ તો. અને ખાસ તો મિત્રો માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે બધા મિત્રોને હંમેશા માટે ખુશ રાખો. અને ખાસ મિત્રો થોડી વાર પછી જઈશું ઘેર. લોકેશન લાગી રહ્યું છે ખતરનાક, વાત ના થાય. નહીં સહી આવે શું કહેવાનું, માતાજી બધાની મનોકામના પૂરી કરી એવી માતાજીની દિલથી પ્રાર્થના,
સાચી વાત. બધાની એટલે
કોઈ બાકી ના રહેવું જોઈએ. જે જે મિત્રો આવે ને અહીંયા મંદિરે ખાસ તો અહીંયા મોડે લાગે જો. અને ગાઈસ જો યાર અહીં કઈક લોક વાત ના થાય એવું લાગે ભાઈ. જો દીપેશ્વરી માતાજીના દર્શન થઈ જાય. અને જો બે લીધું આપણે ફોન હે જવું નહીં. હા, અહીંયા વાડા મિત્રો. અને અહીંયા જો ચુંદડી ચુંદડી પણ દીધી હતા. અને ફાઇનલી મિત્રો આપણે જઈશું અમે ઘેર, માતાજીના દર્શન કરી લીધે. પાણી પાણી પીવાની જવું ને બસ
શિયાળાનું ના પીવાય, શિયાળાનું બહુ પાણી ના પીવાય.
હા હા, શું વાત છે. અગરબત્તી બધું મળી જાય ને.
કેવી લે કઈ
હા, જે લેવું એ લેવું.
છે
અગરબત્તી હે હો ને
માની કૃપા બને તો.
લઈ જ લેવાનું કેવું. લઈ જાઓ અગરબત્તી લઈ લીધી. એમાં જઈશું આપણે ઘેર.
બરાબર. અહીંયા નીકળી જાય. સ્ટાર્ટ થઈ ગયું. અગરબત્તી ને એવું તો અહીંયા ગાઈસ ફૂલ જ મળી જાય, જો વાત ના થાય બધું. અહીંયા પણ જો દુકાનો એટલી છે ને, બહુ જ. જો ફાઇનલી આપણે આવી ગયા હતા ઘર. અત્યારે તો મંદિરે જઈને માતાજીના દર્શન બર્શન કરી. અત્યારે જમવાનો ટાઈમ થયો, તો પહેલાં જમી લઈ શાંતિ. અને જમવામાં તો આજે જો ખીચડી અને શું કહેતા મને કોબીનું શાક અને બોલી જાઉં હું. ઠંડી જોર લાગે બાઈક ઉપર, વાત ના થાય. ઠંડી તો શીરો પણ હોય મસ્ત. તો ચલો પેલા શાંતિ જમી લઈએ. મેં તો બાઈક ચલાવી જ ના, મને જ આવતું ચલાવ.
તેમાં ઠંડી લાગી છે.
ઠંડી લાગે જ જાણું કેવું.
તેમાં લાગી છે.
ઠંડી ચાલુ થઈ ગઈ પણ હા, હવે જોર લાગે એમ. સવારે કોણ છે ને ફૂલ ઠંડી લાગે.
લાગે જ ને ઠંડી તો. એની માથા હે.
મેં તો બધા છે લઈ જાઉં શાંતિ.
વહેલા જત રહેવાનું.
ઠંડી ગાલે એમ.
જરૂર નહીં એટલી બધી.
ગરમ નહીં લે.
જવાનું.
વહેલા જવાનું થોડું.
નહીં.
ના, ઠંડી વળે ને ક્યાં તમે?
હા, હા, જીવા લાવી જવાય નહીં એટલે.
તેમાં કહો.
શીરાને કેટલા દન શીરો શીરો કરતો હતો નહીં?
એક નંબર બને.
તમારે જોરદાર લાગે ને હતું શીરો તો વાત ના થાય, બને મસ્ત. તો ગાઈસ જો ફાઇનલી આપણે જમી તો લીધું મિત્રો, અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી 9:30. તો આજનો વિડીયો અત્યારે આપણે એન્ડ કરીએ છીએ. તો બધા મિત્રોને પહેલા અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડી. આશા છે કે તમને મારો બ્લોગ પસંદ આવશે. તો લાઈક, કોમેન્ટ, શેર અને મિત્રો નવા હોય તો જલ્દી જલ્દી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારો વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે જોઈ શકો. બાકી તો જય માતા, જય મેલડી, ટાટા, બાય બાય, મળીએ કાલે.